Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં ફ્રોમ અમારા ઘરેથી. જાડુ, આજે પૂનમ રહીશું એમ ને?
આજે પૂનમ છે અને મને આજે તળેલી વેફર ખાવાની ઈચ્છા નથી, ફ્રૂટ ઘરમાં પડ્યું નથી, તો મેં કીધું આજે આપણે છે ને હવારમાં કાંઈ નાસ્તો જ નથી કરવો.
મેં જાડુને કીધું તાર ફ્રૂટ ખાવું હોય તો લઈ આવી દઉં. જાડુ કે અત્યારે ખાવું, પછી ખાવું.
અત્યારે નથી ખાવું, રોંઢે લઈ આવશું, રોંઢે ખાવું. અત્યારે કઈ ખાવાની ઈચ્છા જ નથી.
કાંઈ નહીં, જો અને આપણે છે ને નાસ્તામાં બતાવું શું કરવાના. જો કેટલા દિવસ બાદ આપણે ખાઈએ છીએ વઘારેલી રોટલી, ભાખરી અને ચા. ભાઈ ભાઈ, રોજ છે ને સવાર સવારમાં થેપલા હોય, આલુ પરોઠા હોય, યા તો કોઈ બી બીજો નાસ્તો હોય, પણ ઘણા દિવસો પછી આજે આપણને જોવા મળી છે ભાખરી અને વઘારેલી રોટલી. તો આના જેવી મજાની હાલો આપણે ખાઈ. જો અત્યારે મમ્મી સુધારે છે ગુંદા. Mummy, good morning.
Good morning.
કેમ છે?
બસ સારું છે હો.
એક અઠવાડિયા પછી એમને?
હા હો, અઠવાડિયા સુધી એકલા હતા.
શું હાલતું હતું અમદાવાદમાં?
અમદાવાદમાં શાંતિ, કાંઈ નહીં બીજું.
બીજું કાંઈ નહીં? નવા જૂની મહેમાન બેમાન કોઈ?
કોઈ વસ્તુ નહીં, ખાઈ પીને જલસા કરતા હતા.
ખાઈ પીને જલસા એમને?
હા, ગમે નહીં પણ રહેવું તો પડે ને ભાઈ, ધંધા હાટુ બહાર ગયા હોય તો શું કરવાનું?
અઠવાડિયું હોયરું તો મારા વગર અમે મારા મમ્મીને છે ને જરીક જરીક ટેવ છે, કારણ કે અમે આવી રીતે નીકળતા હોય ને 2-4 દિવસ, પણ આ વખતે અઠવાડિયું થઈ ગયું કા?
હા, આજ પેલા જાજા દિવસ થઈ ગયા.
અને આ ગુંદાનું શું કરો છો એ કયો?
આમાં જો સંભારો કરવો છે ને થોડુંક ચાલુ ખાવાનું અથાણું કરવું છે. હજી તો ગરમી પડે એટલે અથાણું ન થાય, થોડા દિવસ પછી કરશું ચાલુ ખાવામાં તાજે તાજું.
ઓહો, અથાણું થાય છે ને સંભારો થાય છે.
હા
અને સાસણથી અને દીવથી બધા લોકો તમને છે ને યાદ કરતા તો.
હે,
હા, એ કે તમારા મમ્મી કેમ ન આવ્યા?
તો યાદ કરતા હતા એમને.
હા, મેં કીધું મારા મમ્મી યારે છે ને બીજી ટ્રીપ મારવાની છે, અમારી છોકરા છોકરાની અલગ છે. હું કેવું?
હા, તો એમ જ હોય ને, બીજી વાર ને આપણે જવાનું જ હોય.
જો અત્યારે મમ્મી સુધારે છે ગુંદા અને અથાણું કરવાના છે અને સંભારો કરવાના છે.
હા,
આનો સંભારો મેં ખાધો નથી હો મમ્મી કોઈ દી.
આજ તો બનાવી મસ્ત લાગે સંભારો.
કાંઈ વાંધો, હાલો આજ તો ચાખશું કદાચ તો.
હા,
અને અથાણું તો બહુ ખાઈએ છે ગુંદાનું. અને તમે જો કેરીન ગુંદાનું અથાણું બનાવતા હોય ને તો કોમેન્ટ કરજો. હું કેવું?
બધાય બનાવતા જ હોય. અને ચાલુ ખાવામાં બનાવે, પછી આખું વરસનું બનાવશે થોડા દિવસ પછી, થોડી ગરમી ઓછી થઈ જાય ને ત્યાર પછી બધાય બનાવશે.
ક્યાંથી આવ્યા છે?
ગામડેથી લગભગ ઢસાથી આવેલા છે.
અચ્છા, ઢસાના ગુંદા છે એમ ને.
હા.
તો મેડમ, બપોરે તમે પંજાબી ખાશો, ચાઇનીઝ ખાશો, ઢોસા ખાશો, શું ખાશો એ કહી દો.
હા, આજે મારે છે ને પૂનમ છે એટલે હું આજે બપોરે વિચારું છું કે હું ખાઈશ. તું ઓપ્શન દે, એમાં ફરાળમાં ઓપ્શન દે, પંજાબીની તો નથી ખાવું.
એટલે એમાં એવું છે કે રોજ બપોરે આપણે કંઈક બહાર જમતા હોય એટલે આવા જ ઓપ્શન હોય, એટલે ઘરે નથી આવું કઈ બનાવવાનું ને?
ના ના, હવે તો એ અઠવાડિયા સુધી નામ જ નથી લેવાનું. આજ તો જો કે ફરાળમાં કાંઈક બનાવશું.
ઓકે, આજ તો આમને ફરાળ છે અને આપણે રહ્યા નથી એટલે વાંધો નહીં.
આજ તો જો હવારનું કઈ ખાધું જ નથી. ખાઈ ખાઈને તમે બહુ કહેતા હતા ને કે બહુ ખાવશો, તો જો ખાઈ ખાઈને એટલા ધરાઈ ગયા ને કે હવારનું ખાધું જ નથી મેં.
પણ થોડા ઘણા ફ્રૂટ તો ખાઈ લેવાય.
બપોર પછી ખાવ. તો બપોરની રસોઈમાં નક્કી કર્યું છે કે બપોરે સાબુદાણાની ખીચડી બનાવશું ને પપ્પાના એક માટે ખાલી શાક રોટલી કરશું. તો મોડું મોડું વિચાર્યું ને એટલે મોડા મોડા સાબુદાણા પલાળ્યા છે. તો હવે આપણે જોઈ સાબુદાણા પલળી જાય છે કે નહીં, પણ આપણે બપોરે બનાવવાની છે સાબુદાણાની ખીચડી. તો જો બટેકા, ટમેટા અને મરચી લઈ લીધી છે આપણે સાબુદાણાની ખીચડી બનાવવા માટે.
તો જો જાડુ સુધારે છે શાકભાજી, એમાં બટેકા સુધારે છે, ટમેટા સુધારે છે અને મરચી. મેડમ, શેનો પ્રોગ્રામ છે એ તો કયો આજે?
આજે બનાવવાની છે સાબુદાણાની ખીચડી અને સિંગદાણાનો ભૂકો હોતન કરવાનો છે. જો બધી વસ્તુ આપણી સુધારાઈ ગઈ છે.
ઓહો, સાબુદાણાની ખીચડી જે જાડુની ફેવરિટ છે કા જાડુ?
મારી ફેવરિટ છે ને તારી ફેવરિટ છે, બધાને ભાવે ને એટલે બધા હાટુ સાબુદાણાની ખીચડી જ છે પપ્પા સિવાય.
જાડુ, આપણને સાબુદાણાની ખીચડી અમદાવાદમાં ત્યાં તો મળી જાય, પણ આપણે બહાર ગયા હતા ને ત્યાં ક્યાં આપણને સાબુદાણાની ખીચડી કે વડા કે દેખાણું નહીં મેનુમાં કા?
હા હા, કે મેનુ મેનુ દેખાડો ને એવી લારી ક્યાંય નથી ઊભી રહેતી જેવી આપણે અમદાવાદમાં ઊભી રહે છે.
એટલે બહાર લોકો ઓછું ખાતા હશે.
કોને ખબર, અને કદાચ ઊભી રહેતી હોય પણ આપણે જ્યાં ગયા હોય ત્યાં ન હોય એવું કદાચ બની શકે.
હા, એ બી બની શકે. બાકી અમદાવાદમાં ઘણી જગ્યાએ સાબુદાણાની ખીચડી, વડા ને એવું મળી રહી છે.
હા, મળી જાય.
કદાચ આપણે હાઈવે હાઈવે આવેલા હોય ને એટલે ત્યાં કદાચ ન હોય.
હા, અને સાબુદાણાનું ખીચું તો ક્યાંય નથી મળતું, આપણે અમદાવાદમાં નથી મળતું.
હા, સાબુદાણા ખીચું નહીં, પણ તું ખીચું ખાય એનું હોય.
હું ખીચું ખાવી સાબુદાણાનું જોઈએ, મને બહુ એટલે બહુ ભાવે, પણ આપણે બનાવશું ઘરે. હું કહું આપણે એ ધંધો શરૂ કરી દઈએ સાબુદાણાનું ખીચું વેચવાનો.
એ નહીં, એમને ગઈકાલે તે ખાધું તે કયું હતું?
ઈ તો મેં ચોખાના લોટનું ખીચું ખાધું હતું, ઈ બધે મળી જાય.
એ બધી એ મળી જાય. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને બિયર્ડ થોડી ઘણી ટ્રીપ પછી વધી ગઈ છે. વાળ તો મોટા થાય જ છે અને થોડા ઘણા હજી મોટા બી કરશું. અને અમદાવાદમાં આવ્યા ને તો ગરમી એટલી બધી ખાસ નથી લાગતી, કારણ કે આપણે જે સૌરાષ્ટ્રમાં બધે ફરવા ગયા ને ત્યાં ઓલમોસ્ટ આટલી જ ગરમી હતી, એટલે એવું નથી લાગતું ડ્રાસ્ટિક ચેન્જ કે અહીંયા આવ્યા તો વધી ગઈ. જો કે અમદાવાદમાં તોડમ તોડ જ ગરમી પડે છે.
તો નીરવ, આપણે શરૂ કરી દેવું છે સાબુદાણાનું ખીચું, જાડુના હાથનું સાબુદાણાનું ખીચું.
મેં કીધું જાડાનું હાથનું.
નહીં નહીં, જાડુના હાથનું.
ઓકે, ખીચું ચાલુ કરીએ બસ.
હા, તો કરી દઈએ, હાલો શરૂ. બધાને ખાવા આવવાનું છે હો.
તારે શું કરવાનું ને મારે શું કરવાનું એ કહી દે.
તારે કઈ નહીં કરવાનું, તારે છે ને બધા પાસેથી છે ને બધાને ખીચું દેવાનું અને એના પૈસા લેવાના, અને હું ખીચું બનાવીને બધાને ભરીને દેતી જઈશ.
તું એક કામ કરજે છે ને, ઓલા વાટકા જે હોય ને એમાં ખીચું ભરજે, પછી હું ચાખી ચાખીને લોકોને દેતો જાય કે સારું બન્યું છે એમ.
હા હા, ચાખી ચાખી ન દેવાનું હોય, લ્યો ઘરેથી ચાખીને જ જવાનું હોય. તો જો અત્યારે આપણે રોટલી બનાવી છે અને સાબુદાણાની આપણી જે ખીચડી છે ને એ વઘારાઈ ગઈ છે, પણ આપણે એની અંદર સાબુદાણા નથી નાખ્યા, કારણ કે સાબુદાણા છે ને આપણા એ જો હજી એટલા બધા છે ને હરખા નથી પાણીમાં પડેલા, એટલે આપણે કીધું જમવાનો ટાઈમ થાય ને ત્યારે આપણે ખીચડીમાં નાખીને થોડીક વાર પકવી લઈએ. તો જો આપણા સાબુદાણા છે ને એટલા બધા નહોતા પલળ્યા ને એટલે આપણે શું કર્યું, નીચે લોઢી મૂકીને એના ઉપર આ તવલું મૂક્યું અને પછી છે ને થોડીક વાર ઢાંકીને આને આપણે પકવી દીધા, એટલે આપણા સાબુદાણા છે ને ઓલમોસ્ટ છે ને ચડી ગયા છે. જો એમનામ હું મૂકત ને તો છે ને બધાય આપણે સાબુદાણા બધું છે ને આજુબાજુમાં ચોટી જાત. તો આ રીતે જો આપણે સાબુદાણા પકાઈ નાખ્યા છે.
જો આજે જમવામાં છે સાબુદાણાની ખીચડી. જો આપણે ખીચડી લઈ લીધી છે, માથે ફરાળી ચેવડો નાખ્યો છે. જાડુએ ખાલી ખીચડી લીધી છે અને મમ્મીએ જો ભાખરી લીધા છે અને ગુંદાનું અથાણું લીધું છે. પપ્પાએ જો શાક ચોળીને ખાઈ લીધું છે. કેમ છે પપ્પા?
બસ હારામ હારું.
સારું છે ને?
હવ.
તો વાંધો નહીં.
તો જો આપણા બધા કપડાં વોશ થઈ ગયા છે ને અડધા હંકેલાઈ ગયા છે ને અડધા બાકી છે. તો હવે આપણા બધા કપડાને છે ને કબાટમાં ગોઠવી નાખશું અને આને હોતન કબાટની અંદર ગોઠવી નાખશું, બરાબર ને નીરવ?
ડન છે. પેલા ખાના હું, નીચલા ખાના તું, બસ.
પણ આ કબાટમાં આપણા બે માંથી કોઈ નહીં અમે.
આમ
તોય નહીં હમાય નીરવ.
જો હું ને જાડુ અત્યારે લેવા આવ્યા છે તરબૂચ. જો કેટલા બધા તરબૂચ છે, એમાંથી આપણે ખાલી આજ પૂરતું લીધું છે, કારણ કે જાડુ આજ રહી છે પૂનમ, એટલે એને ખાવામાં તરબૂચ જોશે. એટલે જો તો ફાઇનલી અત્યારે જો જાડુ સુધારે છે તરબૂચ, કારણ કે પૂનમ રહી છે એટલે એને બીજું કઈ ખવાય નહીં. તો જાડુની પાછળ પાછળ આપણે તરબૂચ ખાઈ લેશું. અને કેટલા દિવસ બાદ જાડુ આવી રીતે આપણે તરબૂચ લઈને સુધારીએ છીએ.
એક વાર મેં લીધું પણ તમને કોઈ ભાવતું નહોતું એટલે હું નકર તો રોજ ખવડાવું તરબૂચ ને.
આપણે કે ઉનાળામાં છે ને જાડુએ તરબૂચ લીધું ને, હવે એનાથી તો એટલું બધું ખૂટ્યું ને મેન ગેડીએ ભરપૂર ખાધું. વાત જવા દ્યો,
બહાર જઈને ત્યાં કેવું થાય કે આખું તમે તરબૂચ લીધું હોય ને તો એટલીસ્ટ 1.5-2 કિલોનું તો નાનામાં નાનું આવે, તો એ આખું તમારે એક વારમાં ખાઈ લેવું પડે. અહીંયા એવું અડધું સુધારીને આપણે જો ખાઈ લેવું ને અડધું ફ્રીજમાં મૂકી દેવું. હવે ત્યાં કઈ રૂમમાં ફ્રીજ બ્રીજ હતું નહીં તો ક્યાં મૂકવું, એટલે આપણે પછી આખું પરાળે ખાવું પડ્યું 2 કિલો.
આપણે નહીં અમે ખાધું.
એટલે બસ આ લોકો મને લેવા જ નહોતા દેતા કે તારે ખાવું ન હોય લેવાય કે.
તો જાડુ એ છે ને કંઈક પ્રશ્નોત્તરીનો રાઉન્ડ કર્યો. જાડુ શું પ્રશ્ન પૂછવાનો છે કહી દે.
હા, મારું એવું પૂછવું છે કે તે અત્યાર સુધીની લાઈફમાં સૌથી મોંઘામાં મોંઘી કઈ વસ્તુ ખરીદી છે?
ઓકે, એટલે એમાં ગાડી છે પછી.
બધુંય આવે.
ઓકે, તો સૌથી મોંઘામાં મોંઘી તો છે ને એક અમે નાનું એવું ઘર લીધું છે ને, તો એ છે ને,
તો અમે ઇન્વેસ્ટમેન્ટ માટે એક નાનું એવું ઘર લીધું છે, નીરવે લીધું છે, તો એ સૌથી મોંઘું છે. અને એના સિવાય આમ ગણવું હોય તો ગાડી અને ઘર સિવાય તો
તો પ્રોબેબલી અમારા કેમેરા આવશે.
કેમેરા આવશે. I think મારા લગ્નના તે જે ઘરેણા કરાવ્યા હોય એ આવી શકે.
એ તો બહુ એક્સપેન્સિવ, સૌથી એક્સપેન્સિવ.
સાચી વાત છે. ત્યારે જો કે પણ મને લાગે ભાવ ઓછો હતો, અત્યારે તો એનથી નહીં વધી ગયો છે, બોલ.
ગમે ત્યારે સોનું ભાવ તો સરખો જ લાગે આપણને.
સાચી વાત છે, જો કે વધેલ જ હોય કાંઈ નહીં.
અને તે શું લીધું તો સૌથી એક્સપેન્સિવ?
I think મને એવું લાગે છે, મને બહુ યાદ નથી આવતું, પણ મને લાગે છે જો નીરવને આ પેન્ડલ મેં આપ્યું છે ને એના બર્થડેમાં મારા લગ્ન પહેલા એને ગિફ્ટ કરેલું છે, તો મને લાગે છે એ મેં સેવિંગ કરીને આ લીધું હશે મોસ્ટ એક્સપેન્સિવ. એના પછી હા હમણાં એસી નો લીધું મારા નામનું નીરવ, એ સૌથી એક્સપેન્સિવ લાગે છે ખરીદી મારી.
<laughs> એટલે મને એસી માંથી ગરમ ગરમ હવા આવે છે.
જાને એવું કઈ નથી હો. તો આજે મમ્મીને ને બધાયને હનુમાન જયંતિ છે ને એટલે આપણી સોસાયટીમાં જમવાનું છે, અને મારે પૂનમ છે ને એટલે મને ખબર હતી રાતે બધાને બહાર જમવાનું છે, એટલે મેં છે ને મારી સાબુદાણાની ખીચડી થોડીક વધારે જ બનાવી નાખી હતી. તો આપણે સાબુદાણાની ખીચડી ખાઈ નાખું. નીરવ, હમણાં આપણા ઘણા બધા ફેન્સ આવ્યા હતા, બધાએ પૂછ્યું કે નીરવ ક્યાં છે?
હા ઓકે,
મેં કીધું નીરવભાઈ જમવા ગયા છે તમારા.
જમીન આવ્યો ને શું જમવાનું હતું જોરદાર જમવાનું છે ને, આવું કે ભાડું નહીં.
આમાંય તે વરા પ્રસંગનું કે ગમે જમવાનું હોય ને એના દાળ ભાત બહુ એટલે બહુ મસ્ત હોય, મને બહુ એટલે બહુ જ ભાવે.
હું એ જ કહેવાનો હતો, આજના દાળ ભાત હતા સુપર, 100 માંથી 150 ભાગ.
અને આમે નીરવે કેટલા દિવસથી દાળ ભાત નથી ખાધા ને આજે એટલે એને ડબલ એ ખાધા હશે અને એને ડબલ ભાવ્યા હશે. તો કાંઈ નહીં, આપણે સાબુદાણાની ખીચડી થોડીક જે પડી છે એની ખાઈ લઈ.
તો હું તો જમીન આવ્યો, પણ મેડમ જો એની ખીચડી ખાઈ. જડુ, રાતે ખીચડીનો ટેસ્ટ કેવો આવે છે?
હા, બહુ એટલે બહુ મસ્ત આવે છે. અને આજે હું ફ્રી હતી કારણ કે આજે છે ને જમવાનું ને એવું કઈ બનાવવાનું નહોતું, અને એક અઠવાડિયાથી બહાર ગયા હતા ને તો મારા ઘરે કાંઈ વાત નહોતી થઈ. તો આજે મારા બેનને ને મમ્મીને ને મારા ભાભીને ને બધાને ફોન કરીને વાતો કરી લીધી.
હનુમાન જયંતિ ઉપર છે ને અમારી સોસાયટીમાં જમણવાર હતું ને, તો ત્યાં હું વિડીયોગ્રાફી કરતા રહી ગયો, એટલે મેં કીધું મેનુ તમને લોકોને કહી દઉં. તો ચણાનું શાક હતું, બટેકાનું શાક હતું, સેન્ડવિચ ઢોકળા હતા, ચૂરમાના લાડુ હતા, પછી પૂરી હતી અને વરાના દાળ ભાત હતા. મેનુ તમને કીધું એની કરતા ટેસ્ટ તો ઓહો ખતરનાક હતો, બહુ મોજ આવી ગઈ. જો આ છે અમારા સોસાયટીના છોકરાઓને, આ લોકોને ક્યારનો વિડીયોમાં આવો. તમે લોકો જયમાં હવે એક એક કરીને કયો તમને આજને શું ભાવ્યું એમ કયો.
હા.
તે શું સૌથી વધારે ખાધું?
પૂરી શાક.
પૂરીનું શાક.
પૂરી શાક.
તે અરે આ ત્રણેય જો ગોખીને આવ્યા છે, કોઈ અલગ કઈ ખાધું જ નહીં બીજું કઈ?
પૂરી શાક. નહીં.
ચૂરમાના લાડુ કોને દબાવ્યા છે હરખાઈના?
ના, અમે કોઈ મેં નહીં ખાધા. મેં નહીં ખાધા.
એવું છે? ખમણ
મેં ખાધા. મેં નહીં ખાધા. મેં નહીં ખાધા. મેં દબાઈને ખાધા.
જો આ અમારા સોસાયટી છોકરા છે. જો ભાઈ આ જમવામાં બધી પેલા હોય.
મેં દબાઈને ખાધા ખમણ.
તો જો અત્યારે આપણે એક્ટિવામાં છે ને આપણે પેટ્રોલ પુરાવા આવ્યા છીએ અને નીરવને એવું લાગે છે કે આની અંદર છે ને હવા થોડીક ઓછી છે ટાયરમાં, એટલે ટાયરમાં હવા પુરાવા આવ્યા છે. હેને નીરવ?
જાડુમાં હવા વધી ગઈ છે ને આમાં ઓછી થઈ ગઈ.
એમ નહીં, તારામાં વધી ગઈ છે ને એટલે આ ટાયરમાં ઓછી થઈ ગઈ છે એમ કે. તો અમે ગુજરાતમાં જ હતા પણ તોય તે અમદાવાદ આટલા દિવસ પછી આવ્યા ને તો એમ લાગે હાશ મારા ઘરે આવ્યું, મારું સિટી, એમ બધું પોતાનું પોતાનું લાગે. તો જે લોકો ભણવા માટે બહાર જાય છે અથવા તો કમાવા માટે બહાર જાય છે એ લોકોને સેલ્યુટ કેવું પડે, કારણ કે બિચારા કેટલા દિવસ પોતાના સિટીમાંથી પોતાના ઘરથી દૂર રહે છે.
અને જાડુ આપણે ખાલી 8 દિવસ પછી અમદાવાદમાં આવ્યો તો કેવું નવું લાગે છે કે આ બધું શું બની ગયું.
હા, નવું લાગે અને આમ એકદમ ખુશી થાય કે અરે હું કેટલા દિવસ પછી આ મારા એરિયામાંથી બહાર નીકળું છું. તો દર વખતે ગમે ત્યાં હું ટ્રીપમાં બહાર જાઉં ને ત્યારે છે ને મારો રૂમ એકદમ ચોખ્ખો કરીને જાઉં, ઇવન મારા વોશરૂમ ને બધું એકદમ ચકાચક કરીને જાઉં, કારણ કે જ્યારે પાછા ઘરે આવીને ત્યારે આપણને ખબર જ હોય, કારણ કે બધા થેલા ને એ બધા આપણે ગોઠવવાના હોય ને કપડાં એટલા બધા હોય તો થાકી ગયેલા જ હોય. એટલે હું આવીને મારો રૂમ એકદમ ચોખ્ખો જાઉં તો ખુશ થઈ જાઉં. એટલે ગમે ત્યાં હું બહાર જાઉં ને ત્યારે બીજું કઈ કામ કરું કે ન કરું પણ મારો રૂમ છે ને એકદમ ચોખ્ખો કરીને જાઉં. તો આજનો વ્લોગ થોડોક નાનો બન્યો છે, કારણ કે આજના દિવસમાં અમે છે ને જે બધી આપણે થેલા બેલા હતા એ બધા હરખા મૂક્યા, હનુમાન જયંતિ હતી તો ન્યા બધા ગયા હતા, એટલે થોડોક વ્લોગ નાનો બન્યો છે. પણ I hope કે તમને અમારો આજનો આ વ્લોગ છે ને બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય બાય.